એક મે ઓગણીસો સાહીઠ ના રોજ ગુજરાતની સ્થાપના પરમ પૂજ્ય રવિશંકર મહારાજના હસ્તે કરવામાં આવી હતી ત્યારે આજે ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે બોચાસણ ખાતે પૂજ્ય રવિશંકર મહારાજની સમાધિ સ્થાને પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો જ્યાં ગુજરાત રાજ્યના સ્થાપક પરમ પૂજ્ય રવિશંકર મહારાજને પુષ્પાંજલિ અર્પણ કરી ગુજરાત ગુજરાત સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી સાંસદ મિતેશભાઈ પટેલ નાયબ દંડક રમણભાઈ સોલંકી પેટલા ધારાસભ્ય કમલેશ પટેલ અને કાર્યકરો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત સ્થાપના દિવસ છે આજે 1 મે ગુજરાત ની સ્થાપના થઈ હતી 1 મે 1960 અને જેમના દ્વારા પહેલી ઈંટ મૂકવામાં આવી હતી પરમ પૂજ્ય રવિશંકર મહારાજ એમના બોચાસન નિવાસે સમાધિના પ્રસંગમાં આજે એમને સમાધિ અર્પણ કરવા માટે મારી સાથે આપણા નાયબ મુખ્ય દંડક આદરણીય રમણભાઈ આજ વિસ્તારના ધારાસભ્ય કમલેશભાઈ આ સંસ્થા સાથે જોડાયેલા સર્વ અને જે એમના વિચારો વિચારો છે એ સમાજ સુધી કરવા માટે જે પ્રયત્ન થઈ રહ્યા છે એ સંસ્થાના સૌ વડીલશ્રીઓ પણ સાથે આજે છીએ અમે પરમપૂજ્ય રવિશંકર મહારાજ સમાજને નવા વિચારો જ્યારથી એ નાના હતા ત્યારથી એમનું મૃત્યુ થયું ત્યાં સુધી સમાજ કઈ રીતે આગળ આવી શકે અને સમાજમાં કઈ રીતે પરિવર્તન આવી શકે એના પરમ પૂજ્ય રવિશંકર મહારાજે ખૂબ પ્રયત્ન કર્યા હતા અને એના લીધે આપણું ગુજરાત રાજ્ય પણ અલગ થયું હતું અને આ જ વિચારોથી અત્યારે જ્યારે ગુજરાત આગળ ચાલી રહ્યું છે આજે સ્થાપના દિવસ છે સ્થાપના દિવસે આજે એમની સમાધિ પર અમે દર્શન કરવા નમન કરવા આવ્યા છે અને એમના વિચારો છે એ સમાજમાં ખૂબ આગળ વધે સમાજ સુધી પહોંચે યુવા વર્ગ આવી રહ્યું છે એમના સુધી પહોંચે એવી સૌને અમે અભ્યર્થના પ્રાર્થના કરીએ છીએ સૌ પ્રથમ તો ગુજરાત સ્થાપના દિવસે સર્વે ગુજરાતી ભાઈઓ બહેનોને વિદેશમાં પણ સ્થાયી થયેલા સર્વે ગુજરાતીઓને ગરબા ગુજરાતીઓને શુભેચ્છાઓ અને શુભકામનાઓ પહેલી મે ઓગણીસો સાહીઠ જ્યારે મહારાષ્ટ્રી ગુજરાત અલગ થયું ત્યારે ગુજરાતના સ્થાપના દિવસે પાયાની ઈટ કોણ મૂકે એ પ્રશ્ન હતો ગાંધી નહોતા સરદાર નહોતા પણ એમના સંસ્મરણ હતા ત્યારે આખા ગુજરાતે અને આખા ભારત વર્ષે નક્કી કર્યું કે આ બંનેની ઝાંખી કોઈનામાં હોય સેવા સાદગી અને સમર્પણની ભાવના જેનામાં હોય એવા પૂજ્ય રવિશંકર દાદાના હાથે ગુજરાતનો પાયાની કરે મુકાય ગુજરાતમાં શાંતિ સેવા અને સમર્પણની ભાવના ગુજરાતીઓના દિલમાં પેદા થાય એવી ભાવના સાથે જ્યારે પહેલી મે ગુજરાતની સ્થાપના થઈ ઓગણીસો સાહીઠ માં ત્યાર પછી આજે ઓગણીસો બે હજાર પચીસની ની પહેલી મે જોઈએ તો દુનિયામાં ગુજરાતીઓ રાજ કરી રહ્યા છે ને દુનિયામાં જ્યાં જ્યાં ત્યાં ગરબી ગુજરાત ગરબી ગુજરાતનો દયકારો થઈ રહ્યો છે એવા મુઠ્ઠી ઉચેરા માનવી સેવા જેનું સમર્પણ સેવા અને ઘસાઈને ઉજરા થવું ને બીજાના ખપમાં આવું એમનું આજીવન મંત્ર રહ્યો એવા પૂજ્ય રવિશંકર દાદાની આજે સમાધિ મોચાસર મુકામે શ્રદ્ધાશર સુમન અર્પણ કરી અને આ સ્થાપના દિવસની ઉજવણીમાં મારી સાથે આદરણીય સાંસદ મિતેશભાઈ પટેલ આદરણીય દંડક રમણભાઈ સૌભાગ્ય પ્રાપ્ત થયું એ બદલ ગુજરાત વિદ્યાપીઠનો પણ આભારી છું અસ્તુ ભારત માતા કી જય જય ગરવી ગુજરાત પરમપૂજ્ય રવિશંકર મહારાજ એટલે એવું વિરલ વ્યક્તિત્વ કે મુઠ્ઠી ઉંચેરો માનવી કે જેમનું જીવન એ ઋષિ તુલ્ય હતું અને એનાથી આગળ જઈએ તો સેવા સાથે એમનું આખું જીવન એમણે પૂર્ણ કર્યું છે અને જ્યારે જ્યારે સેવાનું કાર્ય હોય કે નવો વિચાર આપવાનું કાર્ય હોય ત્યારે પરમ પૂજ્ય રવિશંકર મહારાજ શ્રીના વિચારો એ જીવંત બન્યા છે આપ સૌ જાણો છો એ પ્રમાણે કે જ્યારે ગુજરાત રાજ્યની સ્થાપનાની પ્રથમ ઈંટમાં મૂકવાની થઈ ત્યારે એવા વ્યક્તિત્વ તરીકે પરમ પૂજ્ય રવિશંકર મહારાજ શ્રીને યાદ કર્યા અને એમના ચરણ એમના વરદ હસ્તે આ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ તો આવા આજે યાદ કરીને સમાજ જીવનમાં ખૂબ મોટું કામ કર્યું છે તાલુકાના સાઠ જેટલા ગામોમાં એમણે પગે ચાલીને સેવાના ભાવ સાથે કામ કર્યું છે આખું જીવન એમણે સમાજ માટે સમર્પિત કર્યું છે એટલા માટે આજના દિવસે આજે ગુજરાત સ્થાપના દિવસે એમને યાદ કર્યા છે અને વિશેષ કરીને આવું વ્યક્તિ તો સમાજ જીવનમાં સેવાના ભાવ સાથે કામ કરનારું જીવન વ્યક્તિત્વ બીજા જીવન મળે એ માટે પણ સતત પ્રયત્નશીલ અત્યારે અમે બધા આ વિચારને અનુમોદન આપીને કામ કરી રહ્યા છીએ